Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું લોટ બાંધવાની કે ગાંઠિયા પાડવાની ઝંઝટ વગર લાઈવ gathiya nu shak પણ ભૂલાવી દે એવું ટેસ્ટી શાક, જે એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય અને શું બનાવવું એ ના સૂઝે ત્યારે તમે લંચ કે ડિનરમાં ચોક્કસથી આ શાક ટ્રાય કરી શકો છો. ખાવામાં તો એટલું ટેસ્ટી છે કે તમે આંગળા ચાટી જશો. તો ચલો આ ટેસ્ટી ચટપટું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે છાશ બનાવી લઈશું. એના માટે એક બાઉલમાં આપણે એક કપ મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. હવે એ જ કપથી માપીને એમાં એક કપ આપણે પાણી ઉમેરવાનું છે. તો બસ અત્યારે આપણે પહેલાં અડધો કપ જ એમાં પાણી ઉમેરીશું. સાથે જ આપણે એક નાની ચમચી જેટલું એમાં બેસન પણ ઉમેરી દઈએ, જેથી આપણી છાશ જે છે ઉકળતી વખતે ફાટી ના જાય. હવે વિસ્કરની મદદથી બધું જ ફેંટી લેવાનું છે, જેથી દહીંની ગાંઠ ભાંગી જાય અને દહીં સ્મૂથ થઈ જાય. હવે બાકીનું અડધો કપ પાણી પણ એમ ઉમેરી દઈએ. એ સિવાય આપણે બીજું પણ એક્સ્ટ્રા અડધો કપ એમાં પાણી ઉમેર્યું છે. ટોટલ એક કપ દહીંની સામે દોઢ કપ આપણે પાણી ઉમેર્યું છે. તો આ આપણી છાશ બનીને તૈયાર છે. છાશની કન્સિસ્ટન્સી અત્યારે તો આપણે થોડી જાડી જ રાખી છે, આગળ જરૂર લાગશે તો આપણે એમાં પાણી ઉમેરીશું. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કડાઈમાં વન ફોર્થ કપ એટલે કે પચાસ એમએલ તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું એમાં જીરું ઉમેરીશું. રાઈ જીરું ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું. આ રીતે તાજા જ વાટીને આદુ લસણ મરચાં લેશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે એક મિનિટ આપણે ધીમા તાપે એને સાંતળી લેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી કાં તો પછી એક લેતા હોય તો મોટી સાઇઝની ડુંગળી લેવાની છે, જેને મેં મિક્સરમાં પલ્સ મોડ પર અધકચરી ક્રશ કરી લીધી છે. જો તમે ચોપરમાં ચોપ કરતા હોય તો પણ તમારે એકદમ ઝીણી ડુંગળીને ચોપ કરવાની છે. હવે આને આપણે લાલ થાય ત્યાં સુધી ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું મીડિયમ ફ્લેમ પર. પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ લાલ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં લસણની સૂકી ચટણી ઉમેરીશું, જેમાં મેં દસ કળી લસણની લીધી હતી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી તીખું લાલ મરચું લઈ ખાંડીમાં જ વાટી લીધું હતું. તો આ ચટણીને સરસ આપણે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ એમાં આપણે બાકીના સૂકા મસાલા ઉમેરીશું. તો સૂકા મસાલામાં અહીંયા અડધી ચમચી હળદર ઉમેરવાની છે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી આપણે એમાં કલર સારો આવે માટે કાશ્મીરી લાલ મરચું એક્સ્ટ્રા ઉમેર્યું છે, ભલે આપણે ચટણીમાં ઉમેર્યું છે તેમ છતાં પણ ઉમેરવાનું છે, અને એક ચમચી એમાં કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું ચોપ કરેલું ટામેટું ઉમેર્યું છે, સાથે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ આપણે ઢાંકીને એને ચડવા દઈશું, જેથી ટામેટાં અને મસાલા બધું જ આપણું સરસ ચડીને સોફ્ટ થઈ જાય.
ત્રણથી ચાર મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો ટામેટાં પણ આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે, મસાલા પણ ચડી ગયા છે અને શાકમાંથી થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે એમાં છાશ બનાવી હતી એ ઉમેરી દઈએ. છાશ ઉમેર્યા પછી એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે, કન્ટિન્યુઅસ અને એક મિનિટ હલાવવાનું છે અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે જેથી એ ફાટે નહીં. એમ તો આપણે એક ચમચી એમાં બેસન ઉમેરી જ દીધો હતો જેથી બિલકુલ પણ એ ફાટશે નહીં, તેમ છતાં આ રીતના એને હલાવતું રહેવાનું છે. અડધો કપ પાણી આમાં મેં બીજું ઉમેર્યું છે, કારણ કે આગળ આપણે એને ઉકાળીશું તો હજી એ ગાઢું થશે. તો પાંચથી છ મિનિટ આપણે એને ઉકાળવાનું છે. તો આ રીતના જો ઉભરો આવતો હોય છાશમાં ત્યારે પણ વચ્ચે વચ્ચે ચમચાથી એને આપણે હલાવતા રહેવાનું છે. ટોટલ પાંચથી છ મિનિટ આપણે એને ઉકાળવાનું છે. તો વચ્ચે આપણી જ્યારે આ રીતના છાશ ઉકળતી હોય ત્યારે જ એની અંદર આપણે બે ચમચી જેટલો ગોળ ઉમેરી દઈએ. ગોળ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ તમે જો ઉમેરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આ રીતના ઉકળતું હોઈને જ આપણે એની અંદર ગાંઠિયા ઉમેરી દઈશું. ટોટલ ચારથી પાંચ મિનિટ એને પહેલાં ઉકાળવાનું છે, ત્યાર પછી જ એમાં ગાંઠિયા ઉમેરવાના છે. અહીંયા મેં સો ગ્રામ bhavnagri gathiya લીધા છે, થોડા એમાંથી રહેવા દીધા છે, જરૂર લાગે તો મિક્સ કરીને ઉમેરીશું. તો આ રીતે પાંચ રૂપિયાના જે બાલાજીના પેકેટ આવે એવા ચાર પેકેટ મેં ગાંઠિયા લીધા છે. પચીસ ગ્રામનું એક પેકેટ આવે છે એવા ચાર પેકેટ લીધા છે. તો બાકીના પણ ગાંઠિયા જે બાકી રાખ્યા છે એ પણ આપણે ઉમેરી દઈએ. ટોટલ આપણે સો ગ્રામ ગાંઠિયા ઉમેરી જ દીધા છે. હવે ગાંઠિયા ઉમેરી બસ બે મિનિટ આપણે એને કૂક કરવાનું છે. બે મિનિટ આ રીતે કૂક થાય એ પછી આપણે ગેસ બંધ કરી દઈએ. હવે છેલ્લે એની અંદર આપણે ગાર્નિશિંગ માટે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આપણું આ ટેસ્ટી dahi gathiya nu shak તૈયાર છે, તો એને સર્વ કરીશું. આ શાક ખાવામાં જેટલું ટેસ્ટી છે એટલું જ બનાવવામાં પણ સરળ છે. લાઈવ ગાંઠિયાની જેમ ના લોટ બાંધવાની ઝંઝટ કરવી પડે છે, ના ગાંઠિયા પાડવાની મહેનત છે, તો પણ એટલું ટેસ્ટી છે કે તમે લાઈવ ગાંઠિયાનું જે શાક છે એ પણ ભૂલી જશો. તો ઉપરથી ગાર્નિશિંગમાં થોડા મેં લીલા ધાણા પણ એડ કરી દીધા છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.